ભીલડીને તાલુકાનો દરજ્જો ન મળતા નાગરિકોમાં નારાજગી, આગેવાની બેઠક મળી. નાગરિકોની ચેતવણી, માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનના એંધાણ. ગઈકાલે ગુજરાત સરકારે રાજ્યભરમાં સોળ નવા તાલુકાઓની જાહેરાત કરી હતી, પરંતુ તેમાં ભીલડીનો સમાવેશ ન થતાં ભીલડી નાગરિકો, વેપારીઓ તથા આગેવાનો ભારે નારાજગી જોવા નીકળી છે. આજે ભીલડી માર્કેટયાર્ડ ખાતે આવેલ હનુમાનજી દાદાના મંદિર આગેવાનો, વેપારીઓની હાજરીમાં બેઠક યોજાઈ. બેઠકમાં સરદાર સમક્ષ ભીલડીને તાલુકો જાહેર કરવાની માંગણી માટે આગળની રણનીતિ ઘડવામાં આવી. બેઠકમાં આગેવાનોએ સ્પષ્ટ કર્યું, ભીલડી એક મોટું વેપારી મથક છે અને આજુબાજુ ચાળીસથી વધુ ગામડા રોજિંદા જીવન વ્યવહાર માટે ભીલડી માટે સંકળાયેલા છે. ભીલડીમાં વિશાળ માર્કેટયાર્ડ, મોટું રેલવે જંકશન, પીઆઈ લેવલનું પોલીસ સ્ટેશન તેમજ દરેક પ્રકારની સગવડો ઉપલબ્ધ છે, જેના કારણે સામાન્ય નાગરિકોના કામકાજ એક જ સ્થળે સરળતાથી થઈ શકે છે. તેમ છતાં હાલના સમયમાં ભીલડી આસપાસના ગામના લોકો દફતરી કામ માટે અન્ય તાલુકાઓમાં જવું પડે છે, જે ભારે મુશ્કેલીઓ ઊભી કરે છે. નાગરિકોએ ભારપૂર્વક જણાવ્યું કે ભીલડી તાલુકો બનશે તો લોકોનું ભણતર, વેપાર, રોજિંદા કામકાજ સહિત તમામ વિકાસને મોટો વેગ મળશે. બેઠકમાં નાગરિકોએ સરકારને અપીલ કરી હતી, તરત જ ભીલડીને તાલુકાનો દરજ્જો આપવામાં આવે, નહીં તો ભીલડીના આગેવાનો તથા નાગરિકો ઉગ્ર આંદોલન કરવા મજબૂર બનશે તેવી ચેતવણી પણ ઉચ્ચારવામાં આવી હતી. અહેવાલ વજીરામભાઈ જોશી, ભીલડી.
છે અને એની સાથે કેટલા ગામડાઓ અત્યારે જોડાય એવું છે?
અત્યારે આમ તો ભીલડી એ ડીસા તાલુકાનું છેવાડાનું ગામ છે, એટલે બાજુના તાલુકાના પણ આઠથી દસ ગામો અમારી સાથે આવી શકે છે અને હાલના જે ડીસા તાલુકાના એ પણ પાંત્રીસેક ગામો અમારી સાથે જોડાઈ શકે એમ છે, જેથી કરીને અમારે લગભગ પિસ્તાલીસથી પચાસ કિલો પચાસ ગામડાઓ અમારી સાથે પંદર કિલોમીટરના ઘેરાવામાં આવી શકે તેમ છે.
મારી જે માંગણી છે ભીલડી તાલુકાની, ભીલડી તાલુકો આરએસએસ સંઘની દ્રષ્ટિએ પણ ભીલડી તાલુકો ગણવામાં આવે છે. બીજેપીના બીજેપીમાં પણ સંઘ, બીજેપીની દ્રષ્ટિએ પણ એક મંડળ છે, ભીલડી તાલુકો ગણવામાં આવે છે. વીએચપીની દ્રષ્ટિએ પણ ભીલડી તાલુકો ગણવામાં આવે છે. ભીલડી પોલીસ સ્ટેશન પણ તાલુકાની દ્રષ્ટિએનું પોલીસ સ્ટેશન છે, જેમાં અડત્રીસ ગામ આવે છે. એટલે અમારી માંગ છે સરકારને કે ભીલડીને તાલુકો બનાવવામાં આવે.
ગઈકાલે જે ભૂપેન્દ્રભાઈ સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકારે ગઈકાલે જે સત્તર તાલુકાની જે જાહેરાત કરી છે, એ તાલુકામાં ભલે લોકોની સુખાકારી માટે કરી એનો અમે આવકારીએ છીએ એને પણ, પરંતુ અમારી ભીલડીની પ્રજાને પણ તાલુકાની જરૂર છે. ઓગણીસો છન્નું છન્નુંમાં પણ અમારા ભીલડી તાલુકાની જાહેરાત અગાઉ થયેલી છે અને એના પછી રદ પણ થયેલો છે. અને અત્યારે જે સત્તર તાલુકાની જે જાહેરાત કરી, સરકારે ખૂબ સારું કામ કર્યું છે. અને એના વિશે એના વિશેની વાત કરીએ તો પછી એની પહેલાંની અમારી રજૂઆત છે ભીલડી તાલુકાની માંગ, તો સરકારશ્રીને અમારી ખરેખર ખૂબ એવી આગ્રહભરી વિનંતી છે કે અમારી આ ભીલડીની પ્રજાની વાતને પણ ધ્યાનમાં લેવામાં આવે અને લોકોની ખરેખર ખૂબ માંગ છે અને અમારી જરૂરિયાત પણ છે. તો ભીલડીનું વેપારી મથક પણ ખૂબ મોટું છે, અહીંયા ભીલડી જંકશન પણ આવેલું છે. તો સરકારને અમારી એક જ વિનંતી છે કે ભાઈ ભીલડી તાલુકાનો દરજ્જો આપવામાં આવે અને એના વિશે સરકાર કંઈક વિચારે, જેથી જે છેવાડાના લોકો છે એમને પણ અન્યાય ના થાય અને એ લોકોને ન્યાય મળે. બસ.
લલિત તાલુકાને બાદ કરવામાં આવે છે અને
ભીલડી તાલુકો ને બાદ કરવા માટે સરકારે જે કર્યું છે એ બનાસકાંઠાને વિભાજનમાં ભીલડી તાલુકો હોવો જોઈએ. ભીલડી તાલુકોથી ચાલીસ ગામડા અહીંયા વેપાર માટે આવે છે. ભીલડી રેલવે સ્ટેશન જંકશન છે, ભીલડી જૈન દેરાસર છે, નેશનલ હાઈવે છે. ભીલડીની જનતાને અન્યાય થયો છે અને તાલુકો માગણી કરવા માટે અમે તમામ ગામ લોકો સાથે છીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભાજપની સરકાર હોવાથી અમને ન્યાય મળવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, જિલ્લાના અને પ્રદેશના પ્રમુખને મારી નમ્ર વિનંતી છે કે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે માગણી કરું છું કે અમને તાલુકો મળે, અમને અન્યાય થયો છે, અમને તાલુકો મળે અને એ બધે બસ.
આગામી દિવસોમાં કયા પ્રકારની રણનીતિ રહેશે?
આગળના વખતમાં અમે સરકારને મળીશું, સરકારને વિનંતી કરશું અને પછી આગળનું વિચારીશું.
ઓકે.
થયો છે. અમારું અમારું ભીલડી ગામ એક વિકાસશીલ ગામ છે. તેની અંદર જૈન યાત્રાધામ આવેલું છે, આઠથી દસ મંડળીઓ આવેલી છે, આઠથી દસ હાઈસ્કૂલો આવેલી છે, રેલવે સ્ટેશન છે, જંકશન છે. આ બધા વિષયો ઉપરાંત હાલનું અમારું જે તાલુકા મથક છે ડીસા, તે આશરે પચીસ કિલોમીટર દૂર છે, જેથી કરી અને અમને અમારા ભીલડી આજુબાજુના ગામોના નાગરિકોને સરકારી કામકાજ માટે ડીસા જવું પડે છે અને ત્યાં ડીસા તાલુકો ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ ખૂબ જ મોટો હોવાથી અને જનસંખ્યાના આધારે પણ મોટો હોવાથી ત્યાં પણ અમને બહુ જ તકલીફો પડે છે. જો અમારો ભીલડી અલગ તાલુકો બનાવવામાં આવે તો અમને પણ જે અમારે સમયનો બરબાદી બચી જાય, નાણાંનો વ્યય બચી જાય અને ભીલડીના આજુબાજુના વિસ્તારના લોકોને સરકારી કામકાજ માટે સરળતા રહે. માટે અમારી ભીલડીના વેપારીઓને એવી માંગણી છે કે અત્યારે જો ગુજરાતની અંદર ઘણા બધા નાના નાના તાલુકાઓ પણ આપ્યા છે, તો ભીલડી તો એક વિકાસશીલ ગામ છે, તો ભીલડીને કેમ અન્યાય? અમે હર હંમેશ આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભીલડી વિસ્તાર કાયમી ભારતીય જનતા પાર્ટીની પડખે ઊભો રહે છે, તો ખરેખર સરકારશ્રીને અમારી વિનંતી છે કે તમે આપ અમને અન્યાય નહીં કરો. અમારી આપ સમક્ષ એક જ માંગણી છે કે અમને તાલુકો આપી અમને અમારા વિકાસમાં આપ સહભાગી બનો એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.